હે રંગા, આજે આપણે જેમો જે આપણને કોઈ સારું ખાવાનું નતું નહીં.
ઓવેલા ખાતા ખાતા નસ હતા.
અને દાળ તો હાલ મોરી મોરી હતી.
ઓવે તો આઈને હતી મુદી.
અને આ તો આપણે બહુ ખાવા મોડા બિહાર્યા નહીં.
ઓવે.
આ બપોરે સડી ગયા.
ઓવે.
કેટલું હેડવાન કેટલું હતું પાહું.
થાકી રે. અને આપ એવો હોય.
હા, તમે ઉમો બેહો અને હું પાણી ભરીને આવું તમારું લે.
હારે. અમનજી,
હા.
આજે કોતરો ખાવા હતો આયો.
અલા આયો તો.
પણ હું તો હતો ભાર્યો.
અલ્યા એ તો પેલી મકા બેઠા હતા પશુજી બધા. લો પાણી.
લા.
અને ખાવાનું હોય અને તોતડો ના આવે એવું કોઈ બને? તાન પછી.
લે લેતો.
હાય. અલા રંગલા, આગુ કે હકરે બેસકી કોઈ મારે થાક લાગ્યો છે.
હારું બેહો.
હાય, બહુ ચીટું હતું ને, હું તો પગ કરવા એમ ગયા. હા, આમ પાછું તાપ ચીડો પડે છે.
હા, બહુ થાપ જબ્બર. પહેલા જ એવી હાડ આવતી, હવે તો ઉનાળો આવ્યો એટલે હાથ ફરવા માંડ્યો.
ઓવે લ્યા,
હાય.
ઊંઘ આવે છે. કોઈ નહીં, કોઈ નહીં. હે રંગા, આ ખોટા કામના પૈસા નહીં બગાડતા.
ઓવે.
જોઈ બાબરી કરી પછી જેમ રાખી દી, આ ખોટા કામનો ઊંધો જ ખર્ચો કરી હતી.
અને આપણે હારે કોઈ એવું હતું હતું.
આપણી વાળી તો ખાલી એકલી ઘૂઘરી ઓળતા, અને હવે તો બર્થડે મનાવી અને પેલું શું લાવી, આ શું લાવી રંગે, શું લાવી,
ઓવે. શીખ.
આ શેક. હા, શેક શેક લાવીન.
અલ્યા, શેક નહીં, કેક.
હવે કે મન તો બોલ્યું યાદી નહીં રહેતું નોમે. અરે કેક કેવો આવી કહું, પેલો મોઢામાં ફેન સડી એવો વળી.
અલ્યા, એવું કહેશો નહીં,
અરે એકદમ મારું કે યાર કેવું આવતો આવશે કે શેક તે હું તો વળી ચાચો તે થોડો આટલો ગાધો તે આટલો ગાધો તે એનાથી વધારે નીકળ્યું ઉલટી.
હું ગંધા તો કહેતો કેમ હતો નથી આવડતો હોતો ચમ હજી ના આવ્યો.
એટલે આપણે વહેલા ખાવા બેઠા હતા અને હવે હીરા હવે ખાવા બેઠા હતા એટલે હવે આવતા છી.
ઓવે
કદાચ આ તડકો છે એટલે બેઠા હોય કેટલા ઘડીક.
અલ્યા આપણે શું કરવા આયા? આપના નેટ આયા. અલ્યા મુએ નેટ આયો.
એટલે તોતરા આટલી ગતિ શું કર્યો તો?
અલ્યા એમ બધું જો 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 દે જાણજે પાણી ભરતાવજે.
અરે તું દાગી અને પી હાથે.
એ તું જાકી
અલ્યા તોતરું લોહી પી ગયું.
થાકીને આયો છું. ચોખ્ખું લાવજે પાછો.
એ હારું હારું
ન તું તો ગરમ ગરમ થી ગંધાતું લાવી.
હારું જ લાવું છું.
ચોખ્ખું છે. અલે સાસ બહુ પી ગયો હું.
એ હારું હારું. એ તોતરા આટલી ગતિ હતો તું?
હા અલ્યા પેલે જે જ્યામ હતી ને એ.
હા
હાય હવે ઘડી કુંગુ
એ તોતરા તું ઊંઘી છે? એક જ મોટો ભાઈ જા સોનમુન વગરે બેસ, કોઈ અમને થાક લાગ્યો છે.
તો બીજો મોટો લેતા આવ કે.
અલ્યા બીજો મોટો નહીં.
અરે પેલો સે તો ખરી લોખંડનો.
અલ્યા હવે અરે તોતરા તું મારાથી માર ખાય હમણે.
ઓ વેલા ઓકે હું એકવાર અને આપણે આવું ને.
હા
અલ્યા એમ તો બહુ ખાઈ ગયા ને ઉપરથી ગરમી કરો છો.
એટલે હું ગરમી નહીં કરતો, ગરમી છે જ.
કંટાળો આવ્યો.
ઉભે લે
કોણ બાજુ?
હું તો નહીં પાડ્યો.
અરે
અરે rango આટલું ભયંકર પાડ્યું.
તો rango પાડ્યો હોય.
ઓવે
અરે હું જોન આડો શું? અલ્યા મુએ નહીં પાડ્યો.
એટલે મુએ નહીં પાડ્યો, તાર મોટો પાડ્યો છે આટલું ભયંકર.
અરે એટલે શું કર?
કોણ પાડ્યું આવું? અરે કેટલું ભયંકર પાડ્યું છે.
જેમ ઉલટી આવે એવું પાડ્યું.
આ બાજુ ઓવે લે
ઉવે બધા દાળ ભાત કાઢી દીધા છે.
ઓ તારી
અરે એવું મેકાશે.
જેમ પાડ્યું હોય ખંચેરતા.
તું લા આડુ હસી.
અલા મુએ નહીં પાડ્યો.
અલ્યા, મુએ નહીં પાડ્યો. શું કરવા બે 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 જણા ડોળા કાઢી રહ્યા હો?
અલા હું નહીં પાડ્યો પણ.
અલ્યા, rango જ પાડ્યો છે.
અલા મારું ઉગા આલી તું વધારે દાળ ભાત ખાઈ ગયું એટલે આડુ હસી.
અલ્યા, દાળ ભાત તો થોડાક જ ખાધા હતા, સાવ વધારે પીધી એવું તો. ઊભો રહો. અરી બરી પોત બરી પાડા રાના પેટમાં ઊભી.
તો તું તું પાડ્યો.
અરે, હું નહીં પાડ્યો. ઊભો રહો, મારથી ચાલુ કરું. અરી બરી પોત બરી પાડા રાના પેટમાં ઊભી સરી.
અલા પાડું ચમનજી
પાડ્યો જો. ખચેતા ખચેતા ખચેતા, એટલે ખચેતા સોનમોનું ખચેતા ખચેતા.
તાપનું પડાય.
જાકીના ખંચેરા
શું તાચું છે?
હારું હારું
દાળ ભાત વધારે ખાઈ ગયું છે તે. આગળ ના કરું ઓય, આ પેલી પર હતા.
આ મકા
હારું હારું.
દોડતે આવડતું નહીં.
આપણું ફોન આ તો લે.
ઓય
બાય.
ઓય ઓય, બે ઓમ ઓમ નો વાય વાયરો છે.
હા, આખા આવ થોડા એ નહીં લે.
એ હારું હારું. હા,
ઓય
ઓય ઓય, પોગે છે.
એ હારું હારું હારું.
એવું આબી તો લે લે પોતાથી તમને
ઓલા, થોડું પેલું કરે જાકી. હું મેકાય છે.
એટલે તો તાપનું વળી પડાઈ જાય,
એટલે પાછું તાપનું. ઓવે, દાળ ભાત વધારે ખાતો ના હોય તો તાન
પણ પડાઈ જાય કોઈ.
હું તો ખાલી દાળ ભાત ખોરાક કીધા, આ વધારે કીધું ખાલી.
ઓય, આ આર્યો.